નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો આજે આવક તો કોઈ પ્રકારની નવી છે ને એટલે આવક નહીં જણાવવું, પણ પડતર જે સ્ટોક માલ પડેલો છે એ ત્રણ બે ત્રણ દિવસનો છે, લગભગ શુક્રવાર સુધી હાલે એટલો માલ હજી પડેલો છે. તેમજ બજાર ભાવ વિશે મિત્રો વાત કરું તો ગુલટી ને મીડિયમ માલમાં હાલ બજાર હજી ટકેલી છે ને સારા માલની મિત્રો વાત કરી તો સારા માલ છસો રૂપિયાથી લઈને સાતસો રૂપિયા સુધીનું વેચાણ થાય છે. હરાજીનું કામકાજ બસ હવે શરૂ થવાની તૈયારી છે. આપ જોઈ શકો છો વેપારી ઓક્સમેન બધા આવી ગયા છે. હરાજી શરૂ થાય એટલે જાણી લે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
બે એકાવન બસો એકાવન બસો એકાવન એકોતેર બસો એકોતેર એકાસી બસો એકાસી એકાસી એકાણું બસો એકાણું બસો એકાણું માં લખો હતા
બસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે મીડિયમ ક્વોલિટીમાં બસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે અને ઉગેલું જાજુ છે, જોઈ શકો છો બસો ને એકાણું રૂપિયા.
ચારસો એકાસી ચાર એકાસી માં
આના ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે ચારસો ને એકાસી રૂપિયા ભાવ થયો છે. બગડ નથી, આની અંદર ઉગેલું છે કોક કોક મિક્સમાં અને જોઈ શકો છો વાયરસ વાળું છે મિક્સમાં છે. ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સુપર કરતા થોડીક મીડિયમ છે. ચારસો ને એક્યાસી. આ વીરપુર લખજો ભાઈ.
અગિયાર ચારસો અગિયાર એકવીસ ચારસો એકવીસ એકત્રીસ ચારસો એકત્રીસ એકતાલીસ ચાર એકતાલીસ ચારસો એકતાલીસ
ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, ઉગેલું છે, મીડિયમ ક્વોલિટી માલ હોતે આની અંદર મિક્સમાં છે. થોડોક સારી ક્વોલિટી માલ છે નાની સાઈઝમાં આ પ્રકારનો ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો.
એકત્રીસ એકતાલીસ એકાવન એકોતેર
અને ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. બગડ વગરની ડુંગળી છે, ગુલટી છે. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. બગડ વગરની છે, જોઈ શકો તમે. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. કોક ગાંઠિયો છે ઉગેલો આની અંદર મિક્સમાં, બાકી બગાડ નથી. ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો ગુલટીનો.
તમારા કોઈના એકવીસ એકત્રીસ પાંચસો એકત્રીસ એકતાલીસ એકાવન પાંચસો એકાવન એકાઠ પાંચ એકોતેર પાંચ એકોતેર એકાસી પાંચસો એકાસી પાંચ એકાસી માં લઈ જનતા.
પાંચસો એકાસી રૂપિયા ભાવ થયો છે. ડુંગળી દેખાડું તમને, બીજો વકલ છે
અને એકાસી જનતા
એ જ માલ છે.
પાંચ એકાવન પાંચ એકાવન પાંચ એકાવન.
એક જ છે બે, એ એક જ છે. પાંચસો એક, પાંચસો એક અગિયાર, પાંચસો અગિયાર એકવીસ એકત્રીસ, પાંચસો એકત્રીસ, પાંચ એકત્રીસ, પાંચસો એકત્રીસ મળે ભારત.
પાંચસો એકત્રીસ. મિત્રો, આના પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું બધું મિક્સમાં છે. થોડુંક કસ્તર વાળું છે અને થોડાક મીડિયમ ક્વોલિટી માલ આ પ્રકારનો આની અંદર મિક્સમાં છે. આના પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. અને આના પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. સાઈઝમાં થોડુંક આના એના કરતાં સારું થોડુંક બેતું છે, બાકી મીડિયમ ક્વોલિટી માલ આની અંદર મિક્સમાં છે. આના પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. માલ બે સેમ જ છે, કાંઈ જાજો ફેર છે નહીં. આના પાંચસો એકત્રીસ ત્યાં આના પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. એક જ માલમાં પચાસ રૂપિયાનો ફેર પડ્યો છે. એકસો ને પિસ્તાલીસ કટ્ટાનો વકલ છે મિત્રો.
હાલ પાંચસો એક, પાંચસો એક, પાંચસો એક અગિયાર, પાંચસો અગિયાર એકવીસ, પાંચસો એકવીસ એકત્રીસ, પાંચસો એકત્રીસ એકતાલીસ, પાંચસો એકતાલીસ એકાવન, એકાઠ, પાંચસો એકાઠ, પાંચસો એકાઠ, પાંચસો એકાઠ માં ભારત, પાંચસો એકાઠ ભારત.
પાંચસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ સાઈઝમાં છે, બહુ સાઈઝ મોટી નથી ને બહુ નાની નથી, એવડી સાઈઝ છે. પાંચસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી, થોડાક મીડિયમ ક્વોલિટી માલ આની અંદર મિક્સમાં છે. ઉગેલું ને થોડોક બગાડ ને એવું બધું છે મિક્સમાં. આ પ્રકારનું બગાડ હોતે છે. પાંચસો ને એકતાલીસ આવો મીડિયમ ક્વોલિટી માલ હોતે છે. બાકી સારો માલ જ છે, સારી ક્વોલિટી માલ છે. પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ, એકસાઠ રૂપિયા ભાવ થયો.
પાંચસો એક, પાંચસો એક અગિયાર એકવીસ એકત્રીસ, પાંચસો એકત્રીસ એકતાલીસ, પાંચસો એકતાલીસ એકાવન, પાંચસો એકાવન એકાઠ, પાંચસો એકાઠ એકોતેર, પાંચ એકોતેર, પાંચસો એકોતેર માં ભારત, પાંચ એકોતેર ભારત.
પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો મીડિયમ ક્વોલિટીમાં છે, ફોતરા વગરનો માલ હોતે એની અંદર મિક્સમાં છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ઉગેલું હોતે એની અંદર છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો મીડિયમ ક્વોલિટી માલ છે ને કલર એ નથી એટલો બધો. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલમાં બજાર હજી ટકેલી જ છે. તો મિત્રો, મીડિયમ માલના બજાર ભાવ આપણે જણાવે. સારી ક્વોલિટી સુપર માલ હોય એના બજાર ભાવ જાણીએ. જે મોટી સાઇઝવાળા ને એકદમ કલરવાળા ને એ બધા માલ હવે આપણે બજાર ભાવ જાણીએ કેટલા ભાવ થાય છે. અહીંયા કોકલ છે, અહીંથી ચાલુ કરી
એકાઠ, છસો એકાઠ, છ એકાઠ માં જનતા.
મિત્રો, એના છસો એકસાઠ થયા. હજી એક અહીંયા માલ સારો છે.
હાલો છ એકાવન, છ એકાવન, છ એકાવન એકાઠ છ એકોતેર એકાસી એકાણું, છસો એકાણું, સાતસો એક અગિયાર, સાતસો અગિયાર એકવીસ, સાત એકત્રીસ, સાતસો એકત્રીસ, સાત એકત્રીસ.
સાત એકત્રીસ, એકતાલીસ, સાતસો એકતાલીસ, એકાવન, સાત એકાવન માં ચાલુ ભગવાન.
તો મિત્રો આના છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો. થોડીક મીડિયમ ક્વોલિટી માલ હોતે છે આની અંદર મિક્સમાં. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. અને આના સાતસો સાત એકાવન, આના સાતસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝમાં જોઈ શકો છો તમે, બેસ્ટ સાઈઝમાં છે. સાતસો ને એકાવન રૂપિયા ભાવ થયા. બાકી સાઈઝ ક્વોલિટી બધું સારું છે. સાતસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે.
સાતસો એકત્રીસ, એકતાલીસ, સાતસો એક એકાવન, એકાવન, સાતસો એકાવન, સાતસો એકાવન માં લઈ ગાંડું ભગવાન.
તો મિત્રો સાતસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે એનો. મિત્રો આગલા વખતના સાતસો એકસઠ થયા છે. આ એક માલ સારો છે, કલર વાળો છે. આના ભાવ જોઈ કેટલા થયા.
સાતસો, હા, સાત એકાવન, સાત એકાવન, સાત એકાવન, સાત એકાવન, સાત એકાવન, સાત એકાવન માં લઈ ગાંડું.
મિત્રો એના સાત એકાવન થયા. હજી એક વકલ છે અહીંયા.
હાલ સાત એકાવન, સાત એકાવન, સાતસો એકાવન, હાલ નિશાન સાત એકાવન, સાત એકાવન, સાત એકવીસ, સાતસો એક, અગિયાર, સાતસો અગિયાર, એકવીસ, એકત્રીસ, સાતસો એકત્રીસ, એકતાલીસ, સાત એકતાલીસ, સાતસો એકતાલીસ.
અને સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. તો મિત્રો ત્રણેય માલના ભાવ તમને દેખાતો સાતસો એકતાલીસ અને સાતસો એકાવન થયા અને સાતસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે, કાંઈ ઘટે ને એવો માલ છે ને કલર જોઈ શકો છો, એકદમ લાલ કલર ઉપર છે. અને સાતસો એકસઠ રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઈઝ છે અને એકદમ મોટી સાઈઝ છે. સાતસો ને એકસઠ રૂપિયા ભાવ થયા. હા, સાતસો એકાવન એકાવન થયા ભાઈ આના. આના સાતસો ને એકાવન રૂપિયા. કલર એ જ છે, એકાવન કલર એ છે, કલરમાં કાંઈ ફેર નથી. થોડીક સાઈઝ એકદમ બમ્પર સાઈઝ નથી, આમાં મીડિયમ સાઈઝ છે. અને સાતસો ને એકાવન રૂપિયા ભાવ થયો. અને આનાથી સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. આની અંદર હા લઈ લો, લઈ લો ભાઈ, ખેડૂને લઈ લો ભાઈ. અને સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝમાં જોઈ શકો છો, આવું ઝીણા મોટું થોડુંક છે આની અંદર. આના સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. ત્રણેય વકલ, બાકી કલર એક નંબર છે, કાંઈ ઘટે ને એવો માલ છે. કોણ છે ભાઈ? હા ઓહો, આ ખેડૂત છે ભાઈ. તમે તો દર વખતે લઈને આવો છો. આપડે કયું ગામ? સુખપુર. સુખપુર ને ભદ્રાવડી ગામ. અને બિયારણ કયો? પંચગંગા. પંચગંગાનું બિ બિયારણ છે ભાઈ. ત્રણેય વકલ હતા, ત્રણેયના સાડા સાતસો ની આસપાસના ભાવ થયા ભાઈ.
વાહનમાં કપાસના પાલમાં ગેરરીતિ કરતા માલુમ પડશે
સાતસો ને એકસઠ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ થયો છે. હજી એક બીજો એ વકલ બાજુમાં ચાલુ છે.
સ્થળ ઉપર વસૂલ કરવામાં આવશે. સાતસો અગિયાર, એકવીસ, સાત એકવીસ, એકતાલીસ, સાતસો એકતાલીસ, સાત એકતાલીસ, સાતસો એકતાલીસ માં
અને સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે મિત્રો. આના સાતસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, બેસ્ટ ક્વોલિટી, સાતસો એકસાઠ બેસ્ટ ક્વોલિટી માલ છે. બાકી થોડીક આવડી મીડિયમ સાઈઝ છે ને એકદમ મોટી સાઈઝ છે, આવડી સાઈઝ છે. બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે ને એવો માલ છે. સાતસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે અને સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયા. વિશાલભાઈ લીધી આ સાતસો એકસાઠ વાળી ને એકતાલીસ વાળી બે એને લીધી છે. બાકી બેસ્ટ ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ઘટે ને એવો માલ છે. સાઈઝમાં આમાં થોડુંક ઝીણા મોટું છે, બાકી ક્વોલિટી સારી. અને સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો.
પાંચસો એક, પાંચસો એક, પાંચસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, પાંચસો એકાસી, એકાણું, પાંચસો એકાણું, પાંચ એકાણું
પાંચસો ને એકાણું રૂપિયા. મિત્રો, પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝ વાળું છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો, આ પ્રકારની બેતા ટાઈપ છે ડુંગળી, મીડિયમ ક્વોલિટી ઉપર છે. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ છે. સાઈઝ થોડી સારી પણ બેતા ઉપર છે. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ છે. બાકી સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું.
છસો એક, છસો એક, એકતાલીસ, છસો એકતાલીસ, એકાવન, છસો એકાવન, છસો એકાવન, એકોતેર, છસો એકોતેર, છ એકાસી, છસો એકાસી, છ એકાસી, એકાણું, છસો એકાણું,
છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે ને મિત્રો, એકસો ને દસ કટાનો વકલ છે. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે ને ક્વોલિટી સારી છે, પણ કલર એટલો બધો નથી. છસો ને એકાણું રૂપિયા ભાવ છે. બાકી ક્વોલિટી સારી છે, કલર નથી ખાલી. બાકી માલ બધો સારો, બગાડ વગરનો માલ છે ને એકદમ ચોખ્ખો માલ છે. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો. કલર ઉપર વાત કરીએ તો આછો ગુલાબી છે, એટલો બધો લાલ, એકદમ લાલ કલર નથી. કોક કોક છે આમાં દેખાડું તમને, આમાં એટલે એકદમ લાલ કલર નથી, આવી મીડિયમ કલર ઉપર છે. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, બજાર ભાવની વાત કરીએ તો આ વાંધો હવે એમ છે ને, બજાર સારી છે આજે પણ, મીડિયમ માલમાં સારી છે, ગુલટીમાં સારી છે. અને સારા માલની મિત્રો વાત કરીએ તો આજે સારા માલમાં બજારો સારી જ દેખાય છે, કારણ કે સાડા સાતસો સુધીના બજાર ભાવ આજે બોલાયા છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.